અને આ તો લઈને આવી મારી માટી રી બનાવે.
હવે બાપુ કંકુનો ચાંદલો કરી અને હવે એને આ જાદઈના આશીર્વાદ આપવાના હે ને તમારે?
આશીર્વાદ આપવાના હે.
કે ભાઈ એ સુખી
મનુષ્ય જીવન, આ મનુષ્ય જીવન में આવી हमके।
એમ?
હા, આ हमके મનુષ્ય જીવન में આવી અને ઈયારી આજથી મુક્તિ.
અચ્છા.
સરસ.
ફોટો લેજો થોડો.
સાગર ભાઈ.
સાગરભાઈ, કેમ છો? મોજમાં?
વાહ ભાઈ.
મોજમાં.
સાગરભાઈ, કુછ બોલો. જય માતાજી, જય શ્રી રામ, જય સીતારામ.
હા, એ બોણેશ્વરી માતાજી.
જય મા બોણ.
ચાંદલો તો લાંબો કર્યો, જેમ આપણે
વરરાજાને કરીએ એવું.
હા, વરરાજાને કરીએ એવું.
જય પ્રભુ, જય.
કંકુના છાંટડા છાંટ્યા હે. પણ બાપુ, હવે પેલો તો ઊભો હતો ને, હવે બેહી ગયો હે.
હા, તો રેવારો હોય.
મોજ આવે છે બાબુ.
જય પ્રભુ. લે.
ફડકો હોય તો ઉડી ના જાય.
સાગર લે.
હા.
જય માતાજી.
પગે લાગો માતાજીને, બાપુને.
અરે હાલ્યા પરા, હાલ્યા પરા.
હા, બસ મૂકી દો, હવે મૂકી દો. ચાંદલો કર્યો બાપુ, જો ચાંદલો કર્યો ને તમે, એટલે વિદાય લીધી.
હાથ રાખ ખાલી એમાં. એ.
હા, વાહ, વાહ, જય બાણ માતા. માર ઝાડના ટોક ઉપર બાપુ બેઠો. એ તમારા ચાંદલાની રાહ જોઈ જોઈ, તમને ખબર પડી?
યાર, કેવો લેખ કે સાહેબ.
વાહ, વાહ. હશે કોઈ પૂર્વ જન્મનો તમારી સાથે નાતો.
યારો પણ ચોડલો કરવારો એક ઓય એક દિયોદરી બોણ મારા સાનિધ્યમ. હા. આ પણ કુક યારો ભગવાને એવો લેખ મેળવ્યો કે આજરા સમય में 7 વજતા વજતા 7:30 આરતીરો ટાઈમ હોય, હા. એટલે તમારે ચોડલો લેખ ઓય લખેલો હતો. અને સાહેબ, જેરો લેખ લખેલો હોય ને, वो સાચો 100% હોય, કેમ કે યારો લેખ લખેલો હતો અને આ આયો, કેમ કે આજે લેખ સિવા કોઈ હતું નહીં. આ જીવ આપણા હાથમાં આવે ન. પણ જરૂર યાર કોક લેખ સાહેબ આજે આપણા હાથે ચોડલો કરવાનો લેખ લખેલો તો એવી ગુરુ મહારાજ જગજીવન દાસ બાપુરા યા તપી બોણ મારી તપસ્વી ભૂમિ में એટલે આ આઝાદ થઈ ગયો. આ એવા કોઈ બી આજે ઉનાળાની બહુ ગરમી પડે છે, એવા જીવજંતુ તમે કોઈ ક્યાં બી જુઓ તો ઉવાને બસાવવાનો પ્રયત્ન કરવાનો, જ્યાં તક બસે ત્યાં તક બસાવવાનો પ્રયત્ન કરવાનો, ઉવાને પાણી પાવાનું. અને આજે પાણીની બહુ તકલીફ છે જીવ જંતુઓ વાસ્તે, એટલે ઉવાને પાણી વાસ્તે वो બધા લાવે ને ઉવાને થોડું પાણી દાણા બીજા નાખો, કેમ કે જીવન में આયા હો તો કોક કરવા હારું આયા.
બરાબર છે, બરાબર.
જીવન में કોક સારું પુણ્ય કરો, કેમ કે જ્યાં તક તમે પુણ્ય કર્યો, તમારો પુણ્ય જમે પડ્યો હોય ને, એટલા તક સાહેબ પુણ્ય વગર કોઈ થાતો. કેમ કે જીવન યા ધરતી ઉપર તો કરોડો લોકો હોય, કોઈ સુખી હોય, કોઈ દુખી હોય, પણ કોઈ સુખી હોય તો કોઈક ઝોપડામાં સુખી હોય, અને દુખી હોય તો મોટા મોટા બંગલામાં દુખી હોય. એટલે આ તો બહુ મોટી પુણ્ય હોય. અને ભગવાને બધાને આજે એક મિલાપ કરે તો કોઈ કોઈ લેખથી કરતા હોય, એટલે કેમ કે 84 લાખ યોનિયા જે ઈશ્વરે કીધી वो फाइनल है, वो हम ભટકવું પડે। પણ ઉવા में ભગવાનને એક વખત દયા આવી કે ભાઈ આ જીવ જંતુ એટલો આ 84 લાખ હે, ઈયા માંથી કોક अपन મનુષ્ય અવતાર કેમ દીધો કે કોક આ મનુષ્ય અવતાર में કોક માળા કરે, કોક સારું પુનર્થ કરે, કોક સારો કર્મ કરે અને આ જીવ રો છૂટી હકે, મુક્તિ થઈ હકે.
બરાબર.
એટલે આ સારો જીવ દીધો. પણ લોકો જ્યારે મારા ગર્ભ में 9 મહિના તક રહે એટલે તો ઉવાને બધું યાદ હોય, કેમ કે ઉવામાં તકલીફો પડતી હોય. જ્યાં તક वो આવે એટલે પછી वो બધું ભૂલી જાય અને પછી એન્ડ આવે, જ્યારે મરવાનો સમય આવે, કોઈ કોઈ ન હોય, કેમ કે આજે બધું સ્વાર્થ હોય, કોઈ સેવા કરવાવાળું ન હોય. જ્યારે યાદ આવે કે અરે સારું કીધું હોત તો, સારું કીધું હોત તો, પણ પછી સમય જતો રહે અને પછી આ સમય વાર વાર મળતો નહીં. મનુષ્ય દેહ એક વાર મળે, એ અમને વાર વાર મળતો નહીં. એટલે ઈયાને ખૂબ સુધારવાનો પ્રયત્ન કરો, ભગવાનરો માળા કરો. અન કેમ કે આજે તમે આવનારી લોકો જે તમને ઉવારી બહુ સેવા કે અન્ન ખવડાવો, અન્નનું દાન કરો. અન્ન સિવા અન્ન કોઈ બી આવે તો ઉવાને જો પૈસા મોટા નહીં, અન્નદાન મોટું હોય, સબસે મોટું કોણ હોય? અન્નદાન. કોઈ રીતે તમે જીવરી સેવા કરો, કોઈ આવનારાને આશરો દો, કોઈ ગરીબરી લાઠી બનો. કેમ કે આ છે મહત્વ મનુષ્ય જીવન આપણને આ મળ્યું હોય તો કોક સારું કાર્ય કરીને જાઓ, કોક નોમ રે, યાદી રે. અને આ યાદી ક્યારે રે કે જ્યારે આપણું પુણ્ય હોય ને તો આ રહે, નકા પુણ્ય વગર નોમાં રહેતો ઘણા રે રાખવા પણ પૈસો વાપર્યાથી થતું નહીં. આ બધું સેવા કરવાથી થાય. અને આ તમે જો ઈશ્વર આજે હે, આ એટલી મોટી ધરતી હે, એ માથે કરોડો લોકો જીવન જીવી રહ્યા, પણ ઈશ્વરને કોઈ આજે જોયા નહીં. પણ બધારી આત્મા में પરમાત્મા વસે અને આત્મા में हो ઈશ્વર. અને ઈશ્વર કણ કણ में है। આ ઝાડ, પેડ, પૌધા सब कुछ है, इसमें सब में ઈશ્વર है। और आज બધાને જે જે મા બોણેશ્વરી સાનિધ્યમાં બધાને સુખી રાખે, બધાને ખૂબ મા બોણરા આશીર્વાદ. ખૂબ પુણ્ય કરો, ખૂબ જીવોરી રક્ષા કરો. જીવ રક્ષા માટે તો ઘણા જણા મહાન મહાન જે દેવગતિ પામ્યા, ઉએ જીવરી રક્ષા કરીને આજે જીવો વાસ્તે, ગાયો માટે. જય મા બોણેશ્વરી.
વાહ ભાઈ વાહ. તો બાણ માતાના ચરણોમાં બેઠા છીએ. હવે બાણ માતાને જેમ તમે કોણ કોણ સાક્ષી છે કે ચાંદલો કર્યો, અડધી કલાકથી હોલો બેઠો હતો અને ચાંદલો કર્યો અને હોલો તરત જ 2 સેકન્ડ 3 સેકન્ડમાં કેમ ઉડી ગયો? તારું શું કેવું હે? હા, કે ચાંદલો કર્યો ને ઉડી ગયો તે જોયો કે ન જોયો?
હા, રાઈટ.
એટલી વાર ન બેઠો રહ્યો, જે ચાંદલો કર્યો ને ઉડી ગયો.
એનો હાચ હશે.
ભાઈ લાલાભાઈ, તમે શું કહો? ચાંદલો કર્યા ભેગો કેમ હોલો ઉડી ગયો?
માતાજીનો ને બાપુનો કોઈ પરભવનો એવો લેખ હશે, એટલે બાપુજીને તિલક કર્યું અને પછી આ ઓટોમેટિક એ ઓલા ઓટોમેટિક જ એમને હાથે જ ઉડી.
કહેવાનો મતલબ કે અડધી કલાકથી બેઠો, ચાંદલો કર્યો એટલે 3 સેકન્ડમાં હેડતો થઈ ગયો ના ઝાડ ઉપર ચડીને બેસી ગયો.
બાપુને મળવા આવ્યો છે.
તો હા, તો આવી મજા અને આવીને આવી વાતો સાથે રોજ 6 વાગે આપણે મળીએ, એવી રીતે મળતા રહીશું. તો અત્યારે બાણ માતાના ચરણોમાં બેઠા છીએ અહીંયા દિયોદર બનાસકાંઠાની લીલોડી ધરતીમાં. જય બાણમાં. કાંઈ પણ સારું લાગ્યું હોય તો વિડીયાને લાઈક, શેર જરૂરથી કરી દેજો. જય હિન્દ.